પોલીસ મથકે નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝાના અધ્યક્ષતા હેઠળ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર ગોહિલનાઓની હાજરીમાં અંકલેશ્વર શહેર પોલીસ મથકે બેઠક યોજાઈ હતી ગણેશ સમિતિના પ્રમુખ પ્રતિક કાયસ્ત સાથે ગણેશ સમિતિના તમામ સભ્યો અને ગણેશ મંડળના આયોજકો હાજર રહ્યા હતા અંકલેશ્વર પોલીસ દ્વારા ગણેશ સમિતિના સભ્યો અને ગણેશ મંડળના આયોજકોને સરકારના જાહેરનામા અંગે જાણકારી સાથે જરૂરી સૂચનો આપવામાં આવ્યા હતા તો આ ઉપરાંત અંકલેશ્વર શહેર પોલીસે નગરના સાંકડા રસ્તા અને ટ્રાફિકની સમસ્યાને લઈને ડીજે સિસ્ટમ માટે નાના વાહનોનો ઉપયોગ કરવા માટે સૂચન કર્યું હતું ગણેશ સમિતિ તેમજ આયોજન મંડળો દ્વારા લાઇટિંગની વ્યવસ્થા શોભાયાત્રાના રૂટ ઉપરના અડચણ રૂપ દબાણો દૂર કરવા વીજવાયરો ઊંચા કરવા જેવા પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા તો સાથે સાથે ગણેશ સમિતિ દ્વારા અંકલેશ્વર પોલીસને ટ્રાફિક કે ડી જે સિસ્ટમને લઈને કોઈપણ જાતની વાહન ચાલકોને રાહદારીઓને તકલીફ નહીં પડે તેવી બાહેધરી આપી હતી રિપોર્ટર અબ્બિ સૈદ અંકલેશ્વર આજરોજ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન તથા બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગણપતિજીના આગમન અને સ્થાપના માટે જે કાર્યક્રમ અને એના માટે જે આયોજન મંડળો જે છે તે લોકો સાથે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું આ જે કાર્યક્રમ જે છે તે ખૂબ જ હર્ષોલ્લાસ સાથે તથા વ્યવસ્થા અને કાયદો જળવાઈ રહે તેના માટે એક પ્રકારના સંકલન માટે પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં મંડળો દ્વારા હાજરી આપવામાં આવી હતી અને એક સકારાત્મક ચર્ચા અને એને કઈ રીતે સારી વધુ સારી રીતે ઉજવી શકાય તે બાબતેની એક ચર્ચા કરવામાં આવી હતી તો આ હતા અત્યાર સુધીના સમાચારો વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો